તમારું નામ?
કિશોર મગનભાઈ વિરાશ.
કિશોરભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
અયાવેજ ગામનો છું. હું આમ મુંબઈ રહું છું. અયાવેજ ગામમાં મકાન બનાવવા માટે આવ્યો હતો, પણ મને સમાચાર મળ્યા કે મારી બેનના દીકરાએ, મારા માસિયા બેનના દીકરાએ રબારીની દીકરી સાથે 4 મહિના અગાઉ લગ્ન કરી લીધા છે. અને એ લગ્ન પછી દીકરીએ દીકરાની પર બળ કર્યું કે મારે તો આપણે બે ભાગી જવું છે. પછી દીકરા દીકરી નીકળી ગયા ઘરમાંથી. પછી દીકરીના પપ્પાને અને મમ્મીને બચાવવા માટે, સાચવવા માટે, કાયદાકીય સહાય લેવા માટે હું એના ઘેરે મદદ કરવા માટે ગયો હતો. તો એ મદદ કરવા માટે જ્યારે હું ગયો અને પોલીસ સ્ટેશનમાં દીકરાના પપ્પાનું અને મમ્મીનું સ્ટેટમેન્ટ દેવરાવી દીધું Palitana DYSP police station, rural police સ્ટેશનમાં, તો એની દુશ્મની મારી સાથે કાઢી અને મારા માથા પર તલવારથી, ધારીઓથી, ખરપિયાથી ઘા કરીને મને મારી નાખવાનો હુમલો કર્યો. પણ ગામમાંથી દરબારને ભાઈઓ માણસો બધા ભેગા થઈ ગયા, તો એ લોકો મને બે પગ ભાંગી નાખ્યા, બે હાથ ભાંગી નાખ્યા અને પછી જીવતો મૂકીને ભાગી ગયા. જો દરબાર ગામના ન આવ્યા હોત તો મારો આજે જીવ વયો ગયો હોત. એ લોકો મને મારી નાખવા આવ્યા હતા અને મને મારતા પહેલાં અઠવાડિયા પહેલાં એ લોકોએ મને ધમકી આપેલી કે તમને અમે છોડશું નહીં.